આ મારું 500 Patan, હા.
એ લાલાજી, આખા ગામની કેરીઓ વરવા રહ્યા તા, ખૂબ બજારમાં ટાઈમ લગાયો.
ના ભલા મોણા, બજાર તો હું કહીએ ઘેર આવ્યો. દરવાજો ખોલો કી.
હું લેવા હે?
તમારા માટે એક વાત લઈને આવ્યો હું.
મારા માટે વાત લઈને આવ્યો? ના, હવા નહીં ખાવા દે.
એટલે એ યાર, 15-20 મિનિટ બસ.
એક મિનિટ એ નહીં.
એ યાર, હવા ખાવા દો કી.
જા પછી.
બોલવા વિધિ વાળતા નહીં. જો બોલવા વિધિ વાળી તો આપણા ખર્ચો કરેલો પાણી જાય, એટલું યાદ રાખજો તમે. પેલા આ જુઓ જ ખરા ભલા મોણા, તમારી ફેવરેટ ટીકડી ભજીયા લાયા હ.
ઉઠ જલ્દી ફટાફટ લા, હવા ના નીકળી જાય.
તમારે હાથ નહીં ધોવાના કદા.
હું તો આવું છું ચીડી ચીડી. લે આડે હેડ ફટાફટ. મશોરો જતી રહી હવે બહાર.
જેવો નેહરે એવો તને ખેંચીને કાઢી દે બહાર અને હું જતો રહ્યો મોય.
તૈયાર રહો, તૈયાર રહો. ખરેખર મારા ઓરછા અંદર બેહીને એસી ખાઈ છે, પણ મારા ઓરછા દરવાજો ખોલતા નહીં. પણ હવે મારે એક આઈડિયા કરવી પડશે. વાયના બહાર કાઢવા માટે થઈ બાયણાના નકુતા તોડી નાખવા પડશે અને બાયણું ભોય નાખવું પડશે. લાઈ ના હોય ને તો બજારમાં જઈ અને ફર્નિચર વાળાને બોલાઈ લાવું. જવા દે.
આ ચમ મુઠે 12 વાગી ગયા છે?
12 જ વાગી ગયા, તને શું થાય? હે?
ચમ હું થયું?
પેલા ત્રણ જણા મારા ઓરછા મને હેરાન કરી.
ચિયા ત્રણ જણા?
પેલો કડવા કાગડો, ચંપુ ચોટલી, પેલો ગોવલો બેહોળિયો.
ઓહો, હે બા, પેલા ચેતન ના રેવાય. મું તમને વાત તો કરી હતી કે એરા ત્રણ જણા પ્લાન બનાવીને નાસ્તો લઈને આવી છે.
એટલે એ નાસ્તો લઈને આયા ને એ વખત તો હું એ નાસ્તો કર્યો છે અને એને એસી ખાવા નહીં દીધી, બાર તકડી મેલ્યા હે.
હા
પણ આ તો મારા ઓછા પાછળથી આયા અને બે બાયણે થઈ ગયા.
હા હા
અને જો હું પાછળ બાયણો પેલો પંખો લેવા ગયો કે નહીં, તે મારા ઓછા હાથ ઘહેડી અને મને બહાર નાખ્યો ને એના ઘરમાં પડી.
હા, તમારા ઘરના માલિક હીરા બની ગયા.
ઓવા, એના મારા ઓછા ગમે તે કરીને આજ મારા બાર તો કાઢવા જ પડશે, નહીં ચાલે. મેં મારા પૈસેથી એસી નખાઈ અને હીરા એસી ખાઈને થોડું ચાલે.
તમારા પૈસે ત્રણ જણા જલસા કરી ઘાલતો.
એ તો અડધો કલાક જ. હવે જાઉં છું હું બજારમાં અને ફર્નિચર વાળાને લાવી અને બાયણાના નકુચા કઢાઈને બાયણું જ ભોય નાખું.
હા,
પછી તો જઈ રહ્યા તગડી મેલું બહાર.
તમારા ઘરનું બાયણું તોડવાનું?
હા હા, તોડી નાખ્યો, પણ અહીંયાના એસી નો વારો તો નહીં ખાવાતું.
બા, ઉપરવાળા ભગવાન બધું જોઈ રહ્યા, બરોબર? હું તમારા જોડે આયો તો તમારા જોડે હારો થઈ ગયો તો તોય તમે મને એસી ની હવા નથી ખાવા દીધી, બરોબર? હાલ તમારી એસી, તમારું ઘર, તોય પરભારા જલસા કરે હિન. તમે બહાર રખડો હન, તમે ગરમીના રેપઝેપ થઈ ગયા ને.
એટલે પણ હું ઓલ્યા કોઈ બીજાને એસી ખાવા દઉં? એસી હું એ મારા માટે ના ખાઈ છે, કોઈ તમારો ઓલે નહીં ના ખાઈ, સમજો?
અત્યારે અમે જો કીધું તમે અમારા ઓલે ના ખાઈ હે, હાલ તો પરભારા ખાઈ કવા.
આ તે અડધો કલાક હાલ, હમણાં અડધો કલાકમાં અહીંયા બહાર ના આવવું પડશે. હમણાં જ હું જાઉં છું બજાર અને લેતો આવું પેલા નકુચા તોડવા વાળા, સમજો?
એ તો જોઈએ કે બાયણાના નાકુચા તૂટી હી કે તમે બાર ના બાર રહો છો.
હા, એ તો જોઈ લેજે. હાલ જ જાઉં છું ફર્નિચર વાળાને બોલાવા, બોલાને લઈને આવું હો.
આ તે કશો હતો નહીં. અલ્યા તારી બા જોડે જઈને હારો થયો તો એસી ની હવા ખાવા નથી મળી, પણ હવે પેલા ત્રણ જણા જોડે જાઉં અને ઈવાના જોડે જઈને હારો થઈ જાઉં અને એસી ની હવા ખાવું. લાગ હાય બા જ્યાં બજાર અને ઓના જોડે જઈ અને એસી ની હવા ખાવું. કળવાઈ, ગોવાઈ, ચંપાઈ, અલા દરવાજો ખોલો ખોલો લે. કોઈ બોલતું નહીં લે. એટલે આ તારી કલાકાત કરાયા હે બારીઓને, કોઈ ગાડીઓને કરાવો. આ કૈડા તો બારીઓને કલાકાત કરાયા હે, કોઈ દેખાતું નહીં. કડવાજી, ગોવિંદજી, ચંપલાલ.
કળવાજી, એસી બંધ કરો કે ઢાળવા આવે.
હા ભાઈ, ઢાટ તો મને વાય હે, પણ રિમોટ ગોવિંદજી જોડે હે. ગોવિંદજી ના હોય તો હવે બહુ ઠંડુ થઈ ગયું, એસી બંધ કરો.
ના, એસી કોઈ કાળે બંધ કરવાનું નહીં આવે. જેટલી ઘણા બરફનો ઢગલો હોય ના થાય ને એટલી ઘણા એસી બંધ નહીં કરવાની. એસી ચાલુ ચાલુ જ રાખો.
અરે પણ ગોવિંદજી ભલા મોણા, હા આવું ના હોય, આમ જ આપણે મોદા છીએ. બંધ કરો હાલ, ગરમ થઈ જાય પછી પાછી ચાલુ કરશું.
ઓવા.
ના, તમને વધારે ઠંડી આવે ને તો ઘરમાં ગોદડા પડે ના, ચાર પાંચ ગોદડા આલું, ઓઢીને હુજો.
ગોવિંદજી મોનો કે મોનો, કૈડા ઉપર આટલી રી ના રાખવાની હોય પછી.
કોઈ કાળે હું માનવાનો નહીં. તમે શાંતિ આરામ કરો બે જણા.
ચંપુલાલ,
વાને હું એક તો ચાંદનો ખખડાય ખખડાય કરી રહ્યો.
એ ગોવિંદજી, એ કડવાજી,
ખોલું?
જુઓ પેલા કોણ છે,
એકલો હોય તો ખોલું.
જે હોય પેલા જોઈને ખોલજો.
ચેક કરજો પેલા, બા ના હોય.
લે કોઈ આ ખુલી ખુલી. અલ્યા ગોવિંદજી,
ભાઈ એકદમ ઉભા રહો.
બોલો બોલો, હું હતું કો?
એસી ની હવા ખાવા આવ્યો છું.
એસી ની હવા ખાવા આયા હો?
હા, એકલો જ છું યાર.
એકલા જ છો ને? બતાવતા.
હા, મજા આવી ગઈ.
એ ગોવિંદજી, કોને પૂછીને અંદર લાયા તમે?
હા, એસી ની હવા ખાવા આયા હે તો.
તારે યાર સમજતા નહીં તમે, ત્રણ જણા હવા ખોન, હું રહી ગયું, થોડું ચાલતું છે યાર.
અલ્યા ગોવિંદજી, ભલા પણ આ તો પણ કેવું જ તું યાર, કોને તો એસી ની હવા ખાવા દેવાની છે?
અલે યાર, આ તો તમારું ઘર છે, આ તો બહારનું ઘર છે યાર.
આજે કયો માય નતો પહેવા દેતો. આ તો અમે પ્લાન કરીને આયા હા, અંદર વાત કરી રહ્યા હતી.
એ કળવાજી, હોકી આયા હો હવા ખાતા.
હા,
અલ્યા ભલા મોણા, એમ તો આખું ગોમ અંદર આવે યાર, એમ થોડા આબા દેવાનું હોય. અને તમે ભૂલી કેમ જો, જ્યારે આપણે એસી ની હવા ખાવાનો પ્લાન કરીને બજારમાં જાતા હતા, તાણ વાન આપણે કીધું તું, તાણ વાને હું કીધું તું, આવીના ઘરમાં પહેવા તોડ કરી અને અમે બજારમાં જઈએ છીએ, અમાર ભેગું ઊભું રહેવું હોય તો એસી ની હવા ખાવા મળશે. બોલો, શું કરવું છે તમારે?
એસી ની હવા ખાવા મળશે એમ ને?
ઓ અમે પ્લાન કરીને જઈએ.
ઓહો
કઈડો મારા ઓળશે બારણું ખોલતો જ નહીં, એટલે અમે ત્રણ જણાએ પ્લાન બનાવ્યો, પ્લાન કરીને બજારમાં જઈએ છીએ.
શું પ્લાન હ?
શું પ્લાન છે તે હાલ ઉભા આ બાજુ આવો, જાહેરમાં ના કહેવાય.
ફાનજી કો.
હા તો આર્યો પ્લાન છે ને, હેડો. તમારે એસી હવા ખાવાની હોય તો અમાર હંગાત હેડો.
અલે તારી પૈસા ખર્ચી અને હવા ખવાઈ લે. ના ના, પૈસા ના ખર્ચે, કોક બોનું કાઢવું પડશે.
હું વિચારમાં પડી ગયા ગંધાળ.
વિચાર એ ચડ્યો તો કીધું જો બાના ઘરમાં કોઈ આપણે આખો દાડી રહેવાના નહીં, બરોબર?
હા હા,
બા કોઈ આપણે નિવેના ઘરમાં આખો દાડી રહેવા દઈએ
અલે હારું પાનનું પડી રહ્યા નાખો દાડી વળી એમાં હું
ના યાર. આપણે વગડે કોમ કરવાનું હોય. ચોક કદાચ એસી ની હવા ખાઈ જઈએ અને પછી ચોક આપણે ખેતરમાં જઈએ અને પછી તડકાના ના રહી ઈચ્છે તો ઉપાધિ.
યાદ આવ્યું?
ઓ યાદ આવ્યો, સારી રીતે યાદ આવ્યો.
તારા એને છૂટી પડ્યા હતા. અમે થોડી આપણે હવા ખાવા દેહું પાર ગાડો ભાઈ નેટ નેટ પ્લાન કરીને આપણે કૈડાના ઘરમાં બેઠા હા. તાર તો ઓને હાથ અધર કર્યા હતા કે મારે હવા નહીં ખાવી.
એ લાલભા, સુખ શાંતિ બહાર નીકળી જાડો.
એ
એ બહાર કાઢો. અલે
તમે અમારા પ્લાનમાં ઉભા રહેતા એમ કો પેલા
ના યાર, એ પ્લાન બદલા તો બરોબર હાલ.
તો પછી થોડી અમે એસી ની હવા ખાવા દેહું.
પકડો પકડો પકડો,
અરે એ, અરે એ, અરે એ, ઘર પરભારું પૂળા બારું હોય, તમે ધણી થઈ ગયા લ્યા.
ખોલો ખોલો, પાણી ખોલો.
પ્લાન અમારો હતો.
એ ઓ બાબા રે.
જલ્દી આવતા રહો ભાઈ.
આ કરો કરો, કાઢી દો. હળવો.
મારો ઓળછો જુઓ કે એ વખત ઉભો ના રહ્યો અને અત્યારે હવા ખાવા આવી ગયો. એમ થોડી હવા ખાવા દેવું, કેટલી મહેનત પહોંચી હું કેવું લે હોય આબામ તો.
સાચી વાત.
માર તો આવી વાત કરાવી મગજમાં જ નીકળી જાય. તમે યાદ કરે સારું કર્યું કો.
અલ્યા મારા મનમાં કોક હશે, પણ આ તો મારો ઓળછો લાલ્યો ને હાર્યો.
એ ગોવિંદજી, થોડી
હા,
આવી થોડી ઓછી કરું આમ.
એસી ઓછી કરજો યાર.
ઓછી નહીં થાય, ઓછી નહીં થાય.
કહેતા તું ગોદડા ચાર કોટ લાવી દઉં હોય કર.
ગોવિંદજી, તમારે શી ખબર ચોપડું કઈ ભાતનું હોય તે ભલા માણસ, તમને તો ઠંડી તો આવતી નહીં.
આપણને તો કોઈ આપણે ખોરાક જેવો હોય ને આપણે કશું ના થાય, ઠંડી લાગતી જ નહીં આપણને તો.
પાડાનું ચોપડું લાગે.
મારું શું વખત થોડી થોડી ઠંડી હવા આવત તે આ કડા કેવું લાઈન લગાવી કોઈથી એસીની હવા થોડી ના આવત. મારું શું બા જોડે હારો થયો તો તોય એસીની હવા ખાવા ના મળી. આ ત્રણ જણા જોડે આવ્યો તોય મારું શું એસીની હવા ખાવા ના મળી. મારા જ કરમમાં ભમરો લાગે હે, એટલે જ એસીની હવા મારા નસીબે નહીં. શું કરવાનું? મારા ઓળખે કેવા ઠંડા બરફ જેવા થઈ ગયા છે મોય. થોડી વાર મુર્યો તો એમ મારું શું કેવું ઠંડુ ઠંડુ લાગ્યું. ખાલી એક કલાક રહેવા દીધો જ ને તો મને માતાના અત્યારે હું જોત ને હવારે જાગોત. મારા નસીબે દેશીની હવા નહીં. લાય તાણ હવે આપણે દેશી હવા ખાવા દે.
એ ગોવિંદજી, એટલે યાર એસી બંધ કરો કે યાર બીમાર પડે તમારું નામ આવશે હમણાં.
હા, ચમલે મારું નામ શેનું આવે? મેં તને ચો બીમાર પાડ્યો? એસી ની હવા ખાવા તું આવ્યો.
પણ બંધ કરો કે યાર ઢાળવા આવે હવે.
તમારે વધારે ઢાઢ આવતી હોય ને તો જતા રહો બહાર હેડો.
હા, બાર યાર વધારે ગરમી પડે યાર.
તો તો પછી પડેલો જ કાં હોય કાં
અને એમ નહીં, પણ થોડું રાગે કરો કે બીજું કઈ નહીં.
એ ગોવિંદજી, તમે રહોડામાં ચેક કરવા મેલ્યો ને મને, રહોડામાં ડુંગળી બટાકા સિવાય બીજું કોઈ નહીં.
લાગે નહીં જાય. હા હા, ડબલ ચેક કર્યા છે કબાટમાં?
બધા ચેક કર્યા.
કોઈ નહીં.
અલે તુવેર ને ગોળ ને એવું બધું પડ્યું, એનું શું બનાવશું આપણે કો?
સિંગ પડી હતી, સિંગ ને ગોળ ઠોકારો આપણે ત્રણ જણા ભેળા થઈ.
ચણા પડ્યા તા એકલા.
જરા બાફાના
હું કા
હુકા હુકા, પણ ચણા કરતી ફોતરા વધારે હતા ડબ્બો.
તો તો ના મેળાવ.
શું કરશું કો આવી?
નાસ્તો લેવા જવું પડશે ગધાન ગમે તેને.
ભાઈ, પેલી વખત બજારમાં કોણ લઈ ગયું તું?
તમે લઈ ગયા તા
તો હવે વારી કોની આવે?
મને માતાના મારું નોમે ના લેતો હોય યાર, બાર ગરમી બહુ પડે યાર.
ચંપુલાલ ની. ભલા મોણા જાવું પણ આવું ના હોય જો બાર ગરમી ખાઈ આવે પછી વાઈને ઠંડી હવા ખાજો. જો
ચંપુલાલ, એ ના ભૂલો ભલા મોણા, આજે લીલા લહેર હે ને મારા પ્લાન ના લીધે લીલા લહેર છે.
અમે તો ના પાડી યાર.
આ કવિ જો ભલા મોણા, ભૂસ્યું મરવાનું કોઈ?
આ બધું જે છે ને કળવાજીના પ્રતાપથી છે.
તમે યાર એ તો વિચારો, આખો દાડી કાઢવાનો આપડે ભૂસ્યા પેટે થોડો આખો દાડો નીકળશે.
ઓવે નહીં. લાવડો પૈસા લાવો, લેતા ઓડો તાર.
ગોવિંદજી, આ લાલો પછી ભાગે પડતા જે થાય એ વ્યવહાર જોઈ લેવો.
હા,
ઓવે
100 રૂપિયા આલું હો.
હારું, છૂટક નાસ્તો ગોમમાં લેતા આવજો, બજારમાં ના જતા બહાર.
લાવ. એવું એમ?
ઉવા નકા બજારમાં જાઓ પેલો કઈડો આજુબાજુ જો હશે ને તો લેવાના દેવા થઈ જાય અને ઓય સંભાળી જજો બહાર.
હા, એ હારાડે હું જાઉં હો તાર
પેલા બારી જુઓ, હદ નહીં ને રહ્યો.
બારી. હા,
જુઓ તો ખરા, આવો ને આવો જા હે.
અલા એ આવા વે કરીને જાઓ ભલા મોણા, બધું કોઈ મેલી જ જોઈએ યાર, ના સારું લાગે ગામમાં.
કૂતરા વા પડશે નહીં કોઈ.
આ તમે ચેક કરો ઘેડો આજુબાજુ સાથ નહીં?
લે તમને ટાઈટ વાંચી.
ના ભાઈ ના.
લે હું જાઉં હો.
એ હારું જો.
અલા ચેક કરતા જો, ડાયરેક્ટ જો દરવાજો ખોલો,
આપણી
આ બારી જરા ચેક કરજો, તો કોઈ હક નહીં.
આજુબાજુ જોઈ લો ચોફેર.
કોઈ હા નહીં.
હા તો ફટાફટ નિહાળી જો કોઈ તો ઉભા રહો, તરત દરવાજો બંધ કરી દો.
ફટાફટ તમે વાઈ દેજો.
એ હા,
હા કોક ખાવું તો કોક પેટમાં અમી રહ્યા, હું કેવું
એ ઘરે આરામ કરો, ચંપલ લાવી દીકરા.
ગોવિંદજી 2 પોઈન્ટ ઓછા કરો ને એસીના.
ઓછા તો એક પોઈન્ટ લીધા, તમે કલર વધારી દો.
ના વધારવી નહીં, પૈસા વધારવી નહીં.
ખરેખર બજારમાં પેલા ફર્નિચર વાળા બોલાવા ગયો, પણ એના મારા ઓળશાના શેઠ મેહાણા બાજુ સાઈડ ચાલે છે કે 10 દાડા ચીડી આવું. એટલે આ 10 દાડા ચીડી મારે શું કોમ છે તારું? જે છે હાલ કોમ છે. હવે આ ત્રણ મશોરો ઘરમાં એસી ની હવા ખાવા માટે બેઠી છે, ગમે તે કરી અને મારા વાયને બહાર કાઢવા પડશે. પણ હું કરું, કોક વિચારવું પડશે મારે. હા, એટલે આ તારી આ વાત તો મગજમાંથી નીકળી જી. લઈ ઘેર જઈને મેન સ્વિચ બંધ કરી દઉં, એટલે બે બાજુ બાયણા બંધ છે, બરોબરની ગરમી લાગશે એટલે બહાર નીકળશે. જવા દે, હારી કોમ કરું. બાબુલાલ,
આવો બા.
કેમ મોઢા પરનો ફીસ ઉડી ગયો છે ભાઈ? હે
બા, મારા ઘરમાં ફીસ ઉડી જાય તો મારા ફીસ તો ઉડી જ જાય કી.
કેમ ભાઈ ઘરના ફીસ ઉડી ગયા એટલે સમજણ ના પડી
બા, હું વાત કરું કોહાડો, હું ઘરમાં પંખો રિપેર કરવા બેઠો અને મેન સીટ હતી, તે મેન સીટ પાડી એના ઘડી બધું ઉડી ગયું.
કેમ? હા હા, મેન સ્વિચ બંધ કરી બધું ઉડી ગયું.
ઓય યાર, પંખોય બળી ગયો, ટીવી બળી ગઈ, પેલા ગોળા આવી ને ગોળા ઉડી ગયા.
હા, ઓ એવું બધું છે.
ઓ મેં તો બંધ ના કર્યું તો સારું તું. મેન સીટ બંધ કરીને બધું બાળી ગયું. એવું કરું કોહાડો,
ઓહો, તો કાઠું કર્યું લે ભૈયા.
તાણા કાઠું કર્યું યાર. હવે શું કરું કોહાડો?
તે આમ તો હેડ્યા
હવે બજાર જવું પેલા બોલાવવા માટે, એવું કરું કોહાડો.
કારીગરને બોલાવા જોઈ.
ઓય યાર,
બરોબર, ના ના બોલાઈ આવો હો.
અને તમે ચો ગયા તા?
હું તો થોડો કોમ થઈ ગયો તો બજાર, થોડું કોમ હતું એટલે ભાઈ.
ચમ એવું હતું એમ?
ઓ હા હો, હા.
એ હારું હો.
અલ્યા તારી બાબુલાલે એના ઘરની મેનશીટ બંધ કરી, ગોળો ઉડી ગયો, પંખો ઉડી ગયો, આ બધું બળી ગયું. તો મારા ઘરની હું મેનશીટ બંધ કરું, માં તો એસી એ બળી જાય, ઘરઘંટી એ બળી જાય, ગોળા એ બળી જાય, ફીજે બળી જાય. કાઠું કર્યું લ્યા. હવે મેન શીટ બંધ કરવી નહીં, લઈ જવા તો દે. એરા મારા ઓળશ્યા હું કરી રહ્યા, ઘરમાં બેહીને કોઈ રમણ ભમણ તો નહીં કરતા. ચેક કરી આવું.
એ ભરે લે.
આ બાપા રે, આ બા, આ બાપા રે, આ બા વાગે યાર.
મને છેતરીને મારો હાથ ખેંચી લીધો તો એમ ને.
અરે બા, આ બાપા રે, આ બાપા રે.
તારું ભલું થાય. તમારા માટે એસી નખાઈ લે મુએ. હે
પણ બા હું કરું એમાં યાર?
કેમ તું કરી એટલે હે એસી ખાવા વાળા તું નહીં?
હા, પણ હું એકલો થોડો હોય યાર.
હા તે પેલા બે જણા હાથમાં નહીં આયા, તું હાથમાં આવી ગયો સમજ્યો?
હા, પણ જવા દો કે યાર.
જવા નહીં દઉં. તું બાર હું કરી એમ કેજે પેલા.
આ તો બા અંદર બેઠા બેઠા ભૂખ લાગી હતી એટલે પડે કે લેવા આવ્યો તો બાર.
ઓહો, એટલે મારું ઘર રમણ ભમણ કરવાનું એમ ને તારે?
ઓવે. ના ના, તમારું ઘર રમણ ભમણ નહીં કર્યું, અરે ખાલી પડીકા ખાવા લેવા બાર આવ્યો તો.
આ તે પડે કે ખાઈને છેલ્લે લે ઘરમાં નાખવાની.
ના ના, એમ તો કોઈ ભેગા કઈ વાત કરો કઈ.
એસી ખાવા મારા વર્ષે પહેરી ગયા પાછું ઘર રમણ ભમણ કરી. હવે મારી વાત ભર, હું કહું એમ તારા કરવું પડશે ને કે છોડ્યો નહીં તને વાર રાખજે.
હા, ના યાર, હું લેવા કરું કશું કોઈ. આ બાપા રે, કરે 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 કરે, આ બાપા રે, કરે કરે યાર, તમે કોઈ એમ કરે.
હું કહું એમ તારા કરવું પડશે ને કે વાર રાખજે, મજા નહીં આવે.
હા, પણ હું કરવાનું? હા
શું કરવાનું તે
ભાઈ યાર, આ કે આવું ના હોય યાર. આ બાપા રે, આ કરે કરે બસ કરે.
કરવું પડશે ને કે વાર રાખજે.
હા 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 હા, પણ યાર મારો ના યાર વાગ.
લે હેટ, ખબર ના પડી જવું કીધું.
તમે અંગત આવો.
ઓહા
લે હડો, લે હડો, હાથ તો છોડો.
હેટ હેટ તું લે શું હેટ. હવે તું વાપર મારી વાત.
હા,
જો કોઈ ચાલાકી કરી તો સમજી લેજે, તારા લમણો તોડી નાખ્યો.
ના ના, કોઈ ચાલાકી નહીં કરું.
શું કીધું?
હા
કળવાન બાર બોલાય હો.
હા, લેડો હેડો.
હેટ.
હે બા, બોલાય બોલા બોલો. હા, બોલ. કળવાજી બોલતા નહીં. ઉતવાળું બોલ, ઉતવાળું બોલ, બોલો. કળવાજી, એ કળવાજી, કળવાજી, હા હા, બોલાવો. કળવાજી,
ઠરી જવરાય છે, ઠરી જવરાય છે.
કળવાજી, એ કડવાજી,
ગોવિંદજી, ચંપુલાલ આવી જા, દરવાજો ખોલજો.
એ દરવાજો ખોલજો.
માર નામ કળવાજી.
ના.
તો ભાઈ ખોલો, નામ તમારું લીધું, માર નામ નહીં લીધું.
કડવાજી,
ગોવિંદજી, ભલા મોણા, તમે તો બોસ થતા જો હો.
હવે ખોલો, હેડો હવે જલ્દી.
કોઈ કામ કરતા તમે જબર જોર આવે. અમારા પ્લાનથી તમે મોયા એ ના ભૂલશો પાહા.
અલ્યા ખોલ દે લે, હા ખા કર તું એ.
જો ખોલજો.
ના, તમે ખોલો, હું નહીં ખોલો.
જબ્બર જોર આવે, એસી વાયરે હુઈ ગયા એટલા.
અલે ખોલો કે ખોલો, હું કરો યાર?
અલે ખોલું, શાંતિ રાખી ચંપુડા તું એ.
એ ખોલો કે ખોલો કડવાજી, ગરમી લાગે યાર, ખોલો કે.
અલે ખોલતા ખોલતા ભલા મોણા તમે શાંતિ રાખતા નહીં યાર. આવું છું યાર, ખોલતા ખોલતા આટલી ઉતાવળ હાની છે? અલે એ બા બા, અલે બા, અલે બા, ગોવિંદજી બા, ગોવિંદજી બા, ઓ બાપા રે, ઓ બાપા રે, દરવાજો કેવો આજો બચાવ કે.
ગોવિંદજી,
ઓ બાપા રે,
અરે ગોવિંદજી ખોલજો.
અલ્યા તારા ભાઈ ને ખાઈ છે એસી,
ઓ બાપા રે.
તારા ભાઈ ને ખાઈ છે એમ કહેજે તે ઘરમાં બેહી ગયો લે યાર.
અલે એ પણ હું એકલો ચો બેઠો હું? ચંપુડા, તારું ભલું થાય તારું, છેતરી ગયો કાળ મુઢા.
એ કડવાજી, હું નહીં છેતરી ગયો યાર, એના મને છેતરી ગયા હે.
જાડિયા, તું તો બહાર આય, તારા તો યાર કટકા કરું હે.
એ બા, છોડો કી છોડો યાર.
એમ નહીં, આ તારું ઘર છે લે હે, તું એ એસી નખાઈ છે?
અલે ગરમી લાગે બા, હોય તો રેલા ઉતરી યાર, ભૂલ થઈ ગઈ.
એટલે એ બે જણા ભેગા થઈને ભમાવો, પછી અંદર આવતા રહો.
અલે
અલે પણ તમે બહાર આવો કે યાર?
હું બાર નહીં આવવાનો, તમે યાર ભમાઈ કરતા નહીં વાલા.
અલે એ ગોવિંદજી, આ પાડો ગોઠતો નહીં.
ઓ યાર, તમે આવો બહાર.
અલ્યા હવે તો તમે એસી ખાઈ ગયા, હવે તો કુણીએ કુણીએ તમારા હગાઈ જ નાખો.
અલે ઓ બાપા રે, અલે જલ્દી જલ્દી ચંપુલા ફેટાઓ ફેટાઓ ચંપુલા.
એ ફેટાવો ફેટાવો પેલા ફેટાવો.
અલે એ ચંપુલા, ભલા ભલા મારો કે હું કરાવો? અલે એ આ કાયડો કરી રહ્યો છે. અલે ગોવિંદજી, જુઓ કે જુઓ ભલા બોલા.
હું લે
એ બાબા, મરી જાઉં, મરી જાઉં, મરી જાઉં.
હું
એ
અલે એ બા, ભૂલ થઈ ગઈ ભલા બોલા યાર. ઓ બાપા રે,
એ બા,
તારા માટે એસી નખાઈ છે?
અલે અભી ક્યાં કીધું અમાર માટે નખાય યાર.
શ્વાસ નહીં લેવાતો, શ્વાસ નહીં લેવાતો.
ફોન મરી જતો
અલે કંટાળા અભી એસી રેલા યાર, બાર રહીતા નહીં યાર.
એટલે એ
ઓ તો કઈ એસી રેલા છો લે હે? આ એસી મુએ નખાઈ છે મારા ઘરમાં અને મારા ઓછા ધણી થઈ ગયા લે હે. એક કે રાત નહીં છોડું, હો રાખજે.
અલે એ કંટાળ ચાંદના એસી માં તો યાર ઠંડુ ઠંડુ હતું હોય, બહાર રેવરાતું નહીં યાર. છોડો કે યાર, અંદર જવા દ્યો.
તમારાથી તો હું કંટાળી ગયો છું, હવે તમને નહીં છોડું.
અલે યાર ગોવિંદજી, ઊભા ઊભા તમાશો હું જોવા? ભલા મોણા છોડાવો કે યાર.
એ જાડિયા,
તો ભલા મોણા બે જણા ભમાવ ભમાઈ નહીં કરતા યાર.
અલે પણ આ જુઓ કે અમારી હાલત કેવી કરીને મેલી હોવાને.
એ શ્વાસ નહીં લેવાતો યાર.
તારે માર ખાવી થઈ જા,
ગોવિંદજી યાર, બચાવો કે. અલે એ ગળા છોડ યાર, છોડ જલ્દી ગોવિંદજી.
નહીં છોડું. આય આય આય, તને મારું આય. તારા ગાભા કાઢી નાખ્યો.
અબ્બા રે.
એ પેલો ઠેલો તો એ ઠેલી લઈ
એક હું કરવાનું? બે ત્રણે ત્રણે બહાર કાઢ્યા પણ
એ ગાડી, ગાડી, એ ગાડી.
બચી ગયા, બચી ગયા. નકર ના મેલો.
અલ્યા તું આ બાજુ જોત ખરા, કોણ છે? ગોવિંદજી વાગસી, ગોવિંદજી મારા વાગસી.
આ ખવી રહ્યો ને, પેલા એન્ટ્રી ના મારા, પાછળથી એન્ટ્રી મારા. એન્ટ્રી ચીવી હતી, એવી હતી કે નથી કે ખાલી મારી.
હેડ હેડ વચ્ચે માઈક આંગલી
હવે તો હમુરદો દરવાજો ના ખુલલે કૈડા, બાર પેલું કોમ્પ્રેસર રહ્યું ને એના પંખાની ગરમ ગરમ હવા ખા.
કળવા, એ તો તું બચી ગયો, નકર ચટણી બની જત તારી.
એ તો હું બહાર છેતરાઈ ના આવ્યો તો બાકી આવો તે નહીં.
કળવા, શું કહું, દરવાજો ખોલી દે હો.
ના ભાઈ ના, હોય ઠંડી હવા ખાવા મળે ને હું કા બહાર આવીએ?
દરવાજો ખોલ્યા પછી મૂઘું પડી જા હવા રાખજે, પછી કહેતો ના.
મારી વાત સાંભળ, તે અમને પ્રેમથી હવા ખાવા દીધી હોત ને તો અમે બહાર આવી જોત થોડી વાર હવા ખાઈને, પણ તું અમારા હોમાં પડ્યો હે ને એટલે તો હવે તારી એસીમાં જ રહેવું, ખાવું પીવું તારા રહોડામ અને રહેવાનું તારા ઘરમાં.
આ તો તું એ જોઈ લે, તમે બધા મારા હોમાં પડ્યા ને, હવે હું હોમાં પડું એટલે તમારું શું થાય જુઓ તાર.
હોમાં તો પેલા તું પડ્યો હ, શરૂઆત તે કરી હ.
હવે તમારું આવી ગયું, રાખો તમે.
તું તાર જે ડુંગરા ઊંધા પાડવા ને પાડ દેજે, ગુંજી વાસી દે.
ખરેખર આ ચંપુડાના હથિયાર બનાવીને હું હોય લઈને આવ્યો તોય મેળ ના આવ્યો. આ ગોલો બેહળ્યો મારો ઓળશો મને ખેંચીને આ બાજ નાખ્યો અને બધા ઘરમાં પેહી ગયા. હવે હું કરું? લા બે દે. હા, ખરેખર ઘર મારું એસી મેં નખાઈ તોય મારે બહાર બેસી જવું પડે. સિક્યુરિટી જીવરી શું કરું એમ તો નહીં પડતી હોય ને. મારા છે ને એસી ની હવા તો નહીં ખાવા દેવી, કોક મારે કરવું પડશે. પણ હું કરું? હા, આ હેરો આઈડિયા કરવા દે, એટલે આ આઈડિયા કોમ કરી જા અમારો. લઈ જવા દે. આય કંટાળ્યો હો.